રાપર તાલુકાના આડેસર નજીક આવેલ વરણું ગામમાં સોમવારે બપોરે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. હાઈવે પટ્ટી પર પશુઓ માટે રાખેલા ઘાસચારાના મોટા જથ્થામાં ભીષણ આગ લાગી હતી. આ આગમાં પાંચ માલધારીઓનો પચાસ ટ્રેક્ટર જેટલો સૂકો ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. આ દુર્ઘટનામાં અંદાજે રૂપિયા ત્રણથી ચાર લાખની નુકસાની થઈ છે. આગને કાબૂમાં લેવા માટે ભચાઉ અને રાપર ફાયર વિભાગના વાહનોને બોલાવવામાં આવ્યા હતા. ભોગ બનનાર શ્યામ મહારાજે જણાવ્યું કે તેમની સાથે શંકર મહારાજ, રમેશ નાનજી મહારાજ, રાણા પાલા ભરવાડ અને મહેશ શિવરામ મહારાજના વાડામાં રાખેલો ઘાસચારો બળી ગયો છે. આગ ત્રણ કલાક સુધી કાબૂમાં ન આવી હોવાનું કારણ એ હતું કે રાપર ફાયર વિભાગના વાહનો અન્ય સ્થળે આગ બુઝાવવામાં વ્યસ્ત હતા. ત્યારબાદ ભચાઉ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ બનાવનું સ્થળના અંતર વધુ હોવાથી તેઓ સમયસર પહોંચી શક્યા નહોતા.